ખબર જ હતી, તું માણા ભલે સોનાનો હોય પણ ઠાઠું તો પિત્તળનું જ કાઢીશ.
હિસાબ ગણી લેજે. આ માછલી મારા ઉદય અને સલમાનની.
બહુચર્ચિત film Samandar Mayur Chauhan starrer film Samandar ધમાકેદાર ટ્રેલર રિલીઝ થઈ ચૂક્યું છે. મયુર ચૌહાણ અને જગજીતસિંહ સ્ટારર આ gujarati ફિલ્મ સમંદરમાં સમુદ્ર કિનારામાં એક ગામની વાત છે. ટ્રેલર પરથી દેખાઈ રહ્યું છે કે આ વાર્તા ક્રાઇમ કરતાં બે મિત્રોની વધારે લાગે છે. લાંબા સમયથી દર્શકો જેની રાહ જોઈ રહ્યા હતા અને જેના ગીતોએ ગુજરાતીઓમાં ઓલરેડી ચર્ચા જગાવી છે તેવી અપકમિંગ ફિલ્મ સમુદ્રનું ટ્રેલર રિલીઝ થઈ ચૂક્યું છે. 3.25 મિનિટનો આ ટ્રેલરમાં gujarati cinema માં અત્યાર સુધી ભાગ્યે જ જોવા મળ્યું હોય તેવા અંદાજો દેખાઈ રહ્યા છે. ફિલ્મના ટ્રેલર વ્યૂઝ સ્ટારર વધી રહ્યા છે. મયુર ચૌહાણ અને જગજીત સ્ટારર આ gujarati ફિલ્મ સમુદ્ર કિનારે એક ગામની વાત છે. ટ્રેલર પરથી દેખાઈ રહ્યું છે કે આ વાર્તા ક્રાઇમ કરતાં બે મિત્રોની વધારે છે, જેઓ બાળપણથી ખરા અર્થમાં પાર્ટનર ઇન ક્રાઇમ છે. આગળ જતાં બંને સમુદ્ર કિનારે પોતાનું સામ્રાજ્ય ઊભું કરે છે, પરંતુ જ્યારે તેના પોલિટિક્સની એન્ટ્રી થાય છે ત્યારે બંને મિત્રોના કિનારા જુદા જુદા થઈ જાય છે. gujarati ફિલ્મ છેલ્લા દિવસોમાં નરેશનનું પાત્ર ભજવીને લોકપ્રિય થનાર મયુર ચૌહાણ ફિલ્મ સમુદ્રમાં એક નવા જ અંદાજમાં દેખાઈ રહ્યા છે. તો વિઠ્ઠલ તીડી, રઘુ સીએનસી જેવા પ્રોડક્શન પોતાની છાપ છોડનાર જગજીતસિંહ વાઢેરની સ્ક્રીન અપિયરન્સ પણ ખતરનાક છે. આ ફિલ્મનું ટ્રેલર તમને 70-80ના દાયકામાં લઈ જાય છે, જ્યારે સ્મગલિંગ થતું હતું. ઉલ્લેખનીય તે છે કે પહેલી ફિલ્મ સમુદ્રનું માર હલેસા અને હાવજના ઠેકાણા એમ બે ગીત રિલીઝ થઈ ચૂક્યા છે, જે બંને દર્શકોને ખૂબ જ પસંદ પણ આવી રહ્યા છે. સૈયર મોરી રે ફેમ વિશાલ વડાલાએ ડાયરેક્શન આ ફિલ્મનું. મયુર ચૌહાણ અને જગજીતસિંહની સાથે સાથે gujarati ફિલ્મમાં ખમતીતર કલાકારો ધર્મેન્દ્ર ગોહિલ, ચેતન દયાણી, દીક્ષા જોશી, મમતા સોની, કલ્પના ગાગડેકર, મયુર સોનેજી જેવા મળશે. જ્યારે આ ફિલ્મ વાર્તા અને સ્ક્રીન પ્લે સ્વપ્નલિંગ મહેતાને લખ્યો છે. વટ, વચન અને વેરની સાથે સાથે ઉદય અને સલામની વાત કરતી આ ફિલ્મ સમુદ્ર ભરતી થિયેટરમાં 17 મીના રોજ આપણને જોવા મળી જવાની છે.